હેલો ફ્રેન્ડ્સ, એકદમ નવી રીતે મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી આજે આપણે સુખડી બનાવીને તૈયાર કરવાના છે. બહુ જ મસ્ત બને છે, બહુ જ ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ. તમે આ રીતે સુખડી બનાવીને જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમે તો જરૂરથી લાઇક કરજો. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એ બિલકુલ ફ્રીમાં છે. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે એકદમ ટેસ્ટી એવી પરફેક્ટ માપ સાથે સુખડી બનાવવાનું શરૂ કરીએ. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમારી રેસીપી કેવી બની મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. અહીં એક બાઉલમાં 2 કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. તો જે લોટથી રેગ્યુલર આપણે રોટલી બનાવતા હોઈએ છીએ એ કપ સરસ દાબીને 2 કપ જેટલો આપણે લોટ લઈશું. તો સરસ રીતે દાબીને આપણે લોટ ભરવાનો છે મેઝરમેન્ટ માટે. અને આ રેગ્યુલર રોટલીનો જ લોટ છે, એ દરેક ઘરમાં ઇઝીલી મળી જતો હોય છે. હવે આપણે આ 2 કપ ઘઉંના લોટની સામે 1 કપ જેટલો ગોળ યુઝ કરીશું. તો અહીં મેં દેશી ગોળનો ઉપયોગ કરેલો છે, ઢીલા ગોળનો. તમે તમારી પાસે જે પણ ગોળ હોય એને થોડો સમારીને નાના ટુકડામાં લેજો અને જરૂરિયાત પ્રમાણે આપણે દેશી ઘીનો ઉપયોગ કરીશું. તો આગળ હું તમને પરફેક્ટ બતાવીશ કે કેટલા ઘીને આપણે યુઝ કરવાનું છે. તો અહીં આપણે 2 કપ જેટલો ઘઉંનો લોટ અને 1 કપ જેટલો મેં ગોળ લીધેલો છે અને સાથે સાથે 1/4 કપ જેટલા તલ પણ લીધેલા છે. હવે અહીં એક કઢાઈ લીધેલી છે, તો એમાં આપણે લોટને ડ્રાય રોસ્ટ કરીશું. એટલે એમાં બિલકુલ પણ આપણે તેલ વગેરેનો ઉપયોગ નહીં કરીએ, ઘીનો ઉપયોગ નહીં કરીએ અને એને 5-1 મિનિટ જેવું આપણે મીડિયમ ફ્લેમ પર, મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર સરસ રીતે શેકી લઈશું. તો આમ કરવાથી લોટમાં બિલકુલ કાચાપણું નહીં રહે અને લોટ સરસ એવા એના કણો ફૂલશે અને બહુ જ સરસ ટેસ્ટી સુખડી બનશે. તો મેં લગભગ 5-1 મિનિટ સુધી એને સરસ રીતે ડ્રાય રોસ્ટ કરી લીધેલું ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમે કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહેલા છો તમારા નામ સાથે મને જરૂરથી જણાવજો, જેથી તમારો આભાર વ્યક્ત કરી શકું. હવે જુઓ, 5 મિનિટ થઈ ગઈ છે, સરસ રીતે લોટ શેકાઈ ગયો છે. તો એમાં મેં 1/4 કપ જેટલા તલ એડ કરી દીધેલા છે. તો તલને પણ અહીં આપણે એડ કરીને બીજી 1થી 2 મિનિટ જેવું રોસ્ટ કરી લઈશું. તો લોટ પણ ગરમ છે અને તેથી તલ ખૂબ જ ઝડપથી રોસ્ટ થઈ જશે અને બહુ જ સારી રીતે થઈ જશે. હવે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધેલી છે અને એક બાઉલમાં આપણે આ શેકેલા લોટને કાઢી લીધેલો છે અને સેમ કઢાઈ લઈ લીધેલી છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એ સેમ મેં કઢાઈ લીધેલી છે અને એક બાઉલમાં શેકેલો લોટ અને તલ લઈ લીધા છે. હવે આ કઢાઈમાં આપણે એડ કરીશું, ગોળ એડ કરીશું. તો અહીં 1 કપ જેટલો મેં ઢીલો ગોળ યુઝ કરેલો છે, તો એ આપણે એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અત્યારે મેં ગેસની ફ્લેમ બંધ રાખી છે. પહેલાં આપણે એમાં ગોળ અને જરૂરિયાત પ્રમાણે ઘી એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીં મેં અડધા કપ કરતાં થોડું વધારે ઘી યુઝ કરેલું, પણ એ થોડુંક વધી ગયેલું, એટલે તમને કમ્પ્લીટ માપ કહું તો 2 કપ જેટલો ઘઉંનો લોટ લઈએ દાબીને, એની સામે પોણા કપ જેટલો, એટલે કે અડધા કપ કરતાં થોડુંક જ વધારે ઘી એડ કરજો. તો આ મારાથી થોડીક વધારે ક્વોન્ટિટીમાં પડી ગયેલું. અને બીજું શું છે કે જામેલું ઘી તમે લો ને તો અડધા કપ જ પહેલાં તમે એડ કરજો, પછી જરૂર લાગે તો 1થી 2 ચમચી તમે ઘી લેજો. હવે મેં અહીંયા જામેલું ઘી લીધેલું અને એટલા માટેની ક્વોન્ટિટી થોડીક વધી ગયેલી અને પાછળથી મારે થોડુંક એડજસ્ટ કરવું પડેલું, પણ મેં તમને એકદમ પરફેક્ટ માપ કહી દીધેલું છે. તો ફ્રેન્ડ્સ, એક વખત ગોળ અને એમાં ઘી એડ કર્યા પછી ગેસની ફ્લેમ ચાલુ કરવાની અને આ રીતે મીડિયમ ફ્લેમ પર આપણે આ રીતે હલાવતા જઈને શેકવાનું છે. તો બહુ વધારે ઓવરકુક નથી કરવાનું. ગોળમાં હલકા બબલ આવવા લાગે, જો આ રીતના બબલ ગોળમાં આવવા લાગેલા છે ત્યાં સુધી આપણે ગોળને શેકવાનો છે. ત્યારબાદ આપણે એમાં 1/4 કપ જેટલું દૂધ એડ કરીશું. તો અહીં મેં એમાં ઇલાયચી પાવડર પણ એડ કરેલો છે. તો મેં નાની ચમચી જેટલો ઇલાયચી પાવડર એડ કરેલો છે. એનો ટેસ્ટ બહુ જ સરસ લાગતો હોય છે સુખડીમાં. અને એમાં 1/4 કપ જેટલું દૂધ એડ કરેલું છે. તો દૂધ નાખતા જ ગોળ સરસ રીતે ફૂલી જશે અને પછી આપણે એમાં શેકેલો લોટ એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ બિલકુલ સ્લો કરીને એકદમ સારી રીતે આપણે બધું મિક્સ કરી લઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, બહુ જ સરસ, બહુ જ ટેસ્ટી બને છે. તો ફ્રેન્ડ્સ, આ રીતની સુખડી કદાચ તમે યુટ્યુબ પર પહેલી વખત જોતા હશો, તો એકદમ અલગ રીતે મેં તમને આ સુખડી બનાવતા બતાવેલી છે અને સાથે સાથે એકદમ સોફ્ટ બને છે, મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી બને છે. તો જુઓ, સરસ રીતે મેં મિક્સ કરી લીધેલું છે અને પછી તૈયારીમાં જ આપણે એને ગ્રીસ કરેલી ટ્રેમાં અથવા પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. તો અહીંયા આગળથી જ મેં પ્લેટને ઘીથી ગ્રીસ કરી લીધેલી છે. તમે તેલ અથવા ઘીથી ગ્રીસ કરી શકો છો અને સારી રીતે ગ્રીસ કરી લેવાની અને એમાં પછી આપણે આ મિશ્રણને એડ કરી દીધેલું છે અને આપણે એને સમતલ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે ઈચ્છો તો વાટકીના પાછળના ભાગમાં થોડુંક તેલ લગાવીને પણ એને સમતલ કરી શકો છો. અહીં મેં સ્પેચ્યુલાની મદદથી બધું એક સમતલ કરી લીધેલું છે. તો જુઓ ફ્રેન્ડ્સ, અહીં મારું ઘી થોડુંક વધારે પડી ગયેલું. એકચ્યુઅલી ઘી જામેલું હતું અને થોડીક વધારે ક્વોન્ટિટીમાં પડી ગયેલું. તો મેં પોણા કપ જેટલું જ એડ કરેલું, પરંતુ જામેલું ઘી હોવાથી થોડુંક વધી ગયેલું, તો મેં પાછળથી આ ઘીને કાઢી લીધેલું.
તો જુઓ, તમે જોઈ શકો છો ઉપર ઘી જેવું આવી ગયું છે. તો મેં એક સાઈડ પર કરીને ઘીને કાઢી પણ લીધેલું. તો જુઓ, આ રીતનું ઘી તો આપણે બચાવી લીધેલું હતું થોડુંક, પણ મેં એમાંથી પાછું બીજું થોડુંક ઘી ચમચીની હેલ્પથી કાઢી લીધેલું હતું. પણ તમે ફ્રેન્ડ્સ parfect map તમને કહું છું, તો તમે ઘીને પીગાળીને યુઝ કરજો તો કોઈ પ્રોબ્લેમ નહીં આવે. જો આ રીતે પીગાળીને મેં ચમચીની મદદથી થોડુંક ઘી કાઢી લીધું સાઈડ પરથી, પણ તમે પહેલેથી જ થોડુંક ઓછું ઘી એડ કરજો, બરાબર? અડધા કપ કરતાં 2 ચમચી જેવું વધારે ઘી વાપરજો અને જો પીગળેલું વાપરો તો પોણા કપ જેટલું વાપરજો. અને પછી એમાં પહેલાં આપણે કટ લગાવી દેવાના છે અને ગરમમાં જ સરસ રીતે આ રીતે સેટ થઈ જાય એટલે ગરમમાં જ એને આપણે છરીની હેલ્પથી કટ લગાવી લેવાના છે અને છરીના છેડા પર પણ આપણે થોડુંક ઘી લગાવી દેવાનું, જેથી બિલકુલ ચોંટે નહીં. હવે આપણે એને પ્લેટફોર્મ પર જ 2 કલાક સુધી પંખા નીચે ઠંડુ પડવા દઈશું અને પછી આપણે એનો પીસ તમને કાઢીને બતાવીએ કે કેટલી સરસ સુખડી આપણી બનીને તૈયાર થઈ છે. તો જુઓ, લગભગ 2 કલાક જેવું થઈ ગયું છે અને હું તમને એક પીસ કાઢીને ફ્રેન્ડ્સ બતાવું છું. તો બહુ જ સરસ બને છે. આ રીતે તમે જરૂરથી ટ્રાય કરજો. તો જુઓ, ખૂબ જ સરસ રીતે ડીમોલ્ડ પણ થઈ ગઈ અને એમાં જે તલ મેં નાખ્યા છે એનો નટી ફ્લેવર બહુ જ મસ્ત લાગે છે ફ્રેન્ડ્સ. તો તમને જોતાં જ ખબર પડતી હશે કે કેટલી સરસ આપણી સુખડી બનીને તૈયાર થઈ છે. તો જુઓ, એક પીસ હું તમને તોડીને અંદર સુધી તમને બતાવી દઉં કે કેવી બની છે આપણી સુખડી. તો જુઓ, છે ને એકદમ તોડતા જ તમને ખબર પડતી હશે કે કેટલી સોફ્ટ બની છે. મોંમાં મૂકતા જ ઓગળી જાય છે, બહુ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ ટ્રાય કરજો. વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવી જબરજસ્ત રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, ટેક કેર, બાય બાય.